તો હાલો ગાઈસ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આવતા રહ્યા છીએ આપણે પાછા દુકાને અને બાપા ગયા છે બહાર, ભાવ પૂછવા ગયા છે. કોક ઓફ થઈ ગયો અમારા ભાઈઓમાંથી કોકના હગા, એટલે હું ઓળખું નહીં બહુ, એટલે ગયા છે બહાર. એની મેટરને રાખી બહાર. તો અને આપણે હતા દુકાને અત્યારે રહેવાના હતા અને હજી છે સવારના. અને હજી ચાલુ છે આપણો. લાઇટ નથી કે નહીં, લાઇટ આવી ગઈ તો સારું, નકર આપણે બેટરી હમણાં પંદર ટકા જ રહે. અને નવો બ્લોગ તમારો આપણો તમારો મારો નવો બ્લોગ આવી ગયો છે, તો ફટાફટ જોઈ લેજો અને કમેન્ટ કરી દેજો કેવો લાગ્યો છે. બાકી તો આજે થોડોક બહુ કંટાળો આવે છે, તડકો કેવું છે બાકી. જય લખડા અમારો મારો ભાઈ ભૂખ જેવો. તો અત્યારે દુકાને જવાનું હતું અને આપણે શું કહેવાય અહીં જવાનું, હમણાં થોડીક વાર નાસ્તો વાસ્તો કરવો પડે, ધાણી ખાધી એટલા માટે. તો બાકી તો બાટલા લેવાના હતા, લેવાઈ ગયા છે અને મળશું એ રીતે. હવે આપણે આગળ ધીરે ધીરે અને નવો બ્લોગ આપણે આવી ગયો છે, જોઈ લેજો ફટાફટ. હમણાં આવી ગયો ચકલા બે બિસ્કીટ લેવા હતા, બિસ્કીટ બિસ્કીટ દઈ દઈને. ચલો ગાઈઝ, વાગી ગયા છે હવે સાડા બાર નહીં પણ એકમાં પંદરની જ વાર જ છે ને આપણે ફટાફટ ઘરે જવાનું. આજે થ્રેસર આવવાનું છે તો ફટાફટ હજી હજી તો વાર લાગી જશે, કારણ કે બાજકા ગોતવાના છે આપણે, એટલા માટે તો ફટાફટ બાજકા ગોતી કાઢી અને પછી જવાની વાડીએ. ચલો ગાઈઝ, હું તમને કહેતો હતો કે આપણે જે ચણા કાઢવાના છે એના માટે થ્રેસર આવે છે, તો જે બાજકાની સુવિધા બધી કરી લીધી આપણે, તમે જોઈ લ્યો. આ બધા બાજકા લઈ જવા જોઈએ. હજી આપણે બાજકામાં ગોતી જડે. વિચાર કર્યો, મારી દુકાનને મને બાજકાની ભાન નથી, આમાં કાંઈ રહેતું જ નથી. હાલા આ બધું શું કરવામાં જોઈએ. બાકી બધા જારા થઈ ગયા છે, એને હવે સાફ સફાઈ કરવાની છે હમણાં. બાકી આ ઘંટીના કારણે ઘંટી બદલાવી છે, પણ બાપા નથી માનતા. મને ક્યાંથી પૈસા દેવા જોઈએ, પૈસા જ નથી હમણાં કામમાં. જો જ્યાં ખોળની ગુણી બધી દેવાઈ ગઈ હતી, જ્યાં ફફેડું આખું આ ફફેડું ભાઈ જોલ ફફેડું ના જડે લે બધીને કેટલાક. હવે આ કેટલાક બોરા હશે અંદાજે તમે કહી દો તો કેટલાક હશે તમને લાગે? વીસ ઉપર હશે. વી ઉપર જઈને કોમેન્ટ કરી હોય ને પહેલાં જોયા પહેલાં એ લાઈક કરી દેજો, અને વી નીચે કરી હોય ને એ સબસ્ક્રાઈબ કરી દેજો, અને પચીસની ઉપર કરી હોય ને એ ફોલો કરી દેજો, ફોલો ઇન્સ્ટાગ્રામમાં. બાકી તો મારો વિચાર છે હવે ઇન્સ્ટાગ્રામમાં મિની બ્લોગ મૂકવાનો. એડિટિંગમાં પહેલાં શીખવું જશે, એમાં કદાચ એડિટિંગ નથી બહુ ફાવતું, એટલે જોઈ શું કરું. તો ફટાફટ આ બાવી બોરા જેવા આવ્યા, તો ફટાફટ આપણે કરી લઈએ હરખા અને થઈ જાય. બાકી તો મળશું આપણે આગળ. વાડી જવાનું છે ને આજે તો વાડી જવાનું છે ને જીરું જોવા કેટલાક થયા છે. એ વાડીએ ગયા આપણે, પછી જીરું જોઈને આવી ગયા. વિચાર કરી લે તમારા ભાઈને હું હવે નાખી દેવાનું પડે. લાઇટ હજી નથી આવી. હવે સટા બટા બંધ કરીને બેઠો અંદર, આ બધું સાફ સાફ કરવા માટે, કાઢવા માટે, કારણ કે આવવાનું છે આપણે અત્યારે. ફટાફટ કરી લે, પછી વાટણ વડા કરી, નકર ચટણી જડીએ નહીં વાટણ વડા કરીએ તો. તો ગાઈસ, થઈ ગયું છે બધું રેડી અને હવે ફટાફટ નીકળી જાય આપણે દુકાનેથી. જો આ બધું પણ જો આ બધું થઈ ગયું છે પેક. તો ગાડી અહીં જ રાખવાની છે, કારણ કે બાપાને જે બહાર ગયા છે એ આવીને મોબાઈલમાં હજી ટાવર નતો આવતો, હજી કારણ હજી થયું નથી એનું કારણ સોલ્વ, એટલા માટે તો બધું બંધ કરી દીધી હતી અને હવે ફટાફટ નીકળી જાય, તો મળશે પછી આગળ. તો ચાલો ગાઈસ, લેવાઈ ગયો છે આપણો બરફ અને આપણે આપણા મિશને નીકળી ગયા છે. મિશનમાં હવે એક કામ રહ્યું છે કે ઝટપટ છાશમાં બરફ નાખવાનું છે, તો જેમ બને એમ ફટાફટ આપણે પૂગી જાય છાશમાં બરફ નાખવા. મિશન કમ્પ્લીટ કરી કેટલા કોઈન મળે પછી આગળ તમને જણાવવામાં આવશે. હા, કાંઈ વાંધો નહીં. આપણે નીકળી ગયા છે ઘરે ને આજે ઠેસર હજી વાડીએ આવી ગયા ને બાપા હજી નથી પૂગ્યા. આજે બાપા ગયા છે બહાર, જવું પડે એટલે, નકર તો હું તમારો ભાઈ જાત, પણ આપણે જે ઝીંકા પડી હતી એટલા માટે. તો મળ્યા પછી અત્યારે તડકો બહુ ગેમ્સ. તો વાગી ગયા છે હવે ત્રણમાં દસની વાત છે અને આપણે ખાઈ છે તરબૂચ, જોઈ લ્યો. આપણે એકલા ખાઈ જવાના છે. તો ગાઈસ, મજામાં છે? વાગી ગયા સવા ત્રણ માથે થવા છે. તરબૂચ ખાધું, મજા કરી, બહુ મજા આવી. હવે આપણે દુકાને જઈએ છીએ. તરબૂચ ખાધું ને પેટ થોડુંક ચલાય, કારણ કે બે ત્રણ ચીરો ખવાઈ ગઈ. ચાર, હા, ચાર ચીરો ખાધી, પણ એ વડી વડી એટલે તો ફટાફટ પૂગી જાય દુકાને, એટલે મજા આવે છે. ઓહો, તો ગાઈસ, લાઇટ આવી ગઈ હતી કઈ તો નહીં, આપણે પૂગી ગયા એટલે અને વાગી ગયા છે કરાવો. ઓહો, ચારમાં તો વાગી, ચારમાં થોડીક જ વાર રહી. ફટાફટ ખોલ લઈ, પંખો ચાલુ કરી લઈ. પહેલાં તો તમને અવાજ સંભળાય કે ના સંભળાય ખબર નહીં, પંખો ચાલુ કરવો પડે. ઓહો, ઓ મજા, શેઠ ખોલીને એટલે હે ને હવાને અવર જવર થઈ જાય, મજા આવી જાય, ઠંડા પડી જાય. ને આપણે દુકાને હતા અને વાગી ગયા છે નવમાં થોડીક જ વારે. આની કમ આપણે બાપાની કાઠી કરવાનો છે. ઓહો, આ બધું દેખાડો. આની કમ આવશે હમણાં, દેખાડો. મોટા બાપાને દેવાનું હતું, દેવાઈ ગયું છે. નવની કમ કરે છે એમ કહો કપાસિયાની ગુણી. જો જાય હમણાં આપણે મોટા બા મારી મૂકી છે. તો દેવાઈ ગયું છે બાજુ બાજુ ને કમ કપાસિયાની ગુણી થાય છે આખી, એટલા માટે. તો હવે દેખાડો તમને.
ના, એવું આનું હોય ને તો હું તને કહી દઉં ભાઈ કે આમાં તકલીફ છે.
ને વખાર આપણી થોડી ઘણી ખાલી થઈ છે, માલ આવીએ ભરાઈ જાય પાછી. બાકી તો આપણે નવો બ્લોગ હજી નથી આવ્યો, કાલે આવી જશે ફટાફટ, કારણ કે કાર્ડ આપણે નહોતું રેડી થયું એટલે પછી કાલે આવી જશે અથવા વહેલો આવી જશે. આજે તો બધું કરીને જ રાખ્યું એટલા માટે. અને મળશું તો પછી આગળ. ને ફટાફટ જૂનો વીડિયો આપણે ગયો આવી ગયો છે બે દી પહેલાં, જોઈ લ્યો. અને લઈ જાઓ ને ના રાંઢું લઈ જાઓ, ઓલો બદુલાનો જે થતું હતું ને આપણે એટલા માટે. તો મળ્યા પછી હવે આગળ. બસ થઈ ગયું છે બીજે દિવસ સવાર ને આપણી આ ગાયો મૂકવા જાય છે. જે આપણી ગાયો આગળ છે, હજી ગોતલા બે હજી બે પાછળ જાય આવ્યા જાય. ચલો ગઈ આપણે અત્યારે દુકાને ને હવે નળી લઈ જઈને આપણે પાણીનો ટાંકો ભરવાનો છે એટલા માટે તો નળી લઈને ફટાફટ નીકળી જાય. પછી જવાના વાડીએ મકાઈ લેવા, ઓલા શું કહેવાય બકાલાનો કેરો પાવા અને થોડા ગાજર ખોદો. તો ફટાફટ નળી પાથરી પાણી ચાલુ કરી અને આપણે હવે જઈએ વાડીએ કામ કરતા હોય ને તો ફટાફટ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. પછી વાડીએ જવાનું છે આપણે નંદાણા મોગલધામે. તો મળ્યા પછી આગળ. દોસ્તો આપણે અત્યારે અહીંયા આપણે શું કહેવાય ઘરે જેવું વાગે છે કથા અને ત્યાં લઈને બેઠા તો આપણે બધું રંગ થઈ ગયા ને નળી આપણે કહેતો હતો મને પાણી ચાલુ હમણાં બતાવવાની જઈને. તો નવો વિડીયો આવ્યો છે, જોઈ લેજો ફટાફટ. તો મળ્યા આગળ. જો આ પાણી ભરાય છે ઉપર ટાંકામાં, અહીંયાથી જાય છે આપણું. પડી છે માંડવી ઢગલો. જો આ બધું છે ને હરખું કર્યું તે દી, કારણ કે પાણી થોડું બગાડ ના થાય એટલા માટે. બે ટાંકા છે આપણા, ઓલો મોળા પાણીનો, મીઠા પાણીનો. ઓલો ભર્યો ને હવે ઉપરનો હે ને બાકી છે ભરવાનો, ભરાય છે ફટાફટ ને પછી જવાનું છે વાડીએ. આપણે વાડીએ શું કરવા જવાનું છે? ગાજર ખોદવા અને મકાઈ વાટવાને કેરો પાવા પાણી.
જોઈ લ્યો, બધું રેડી જ છે. તો મળ્યા પછી આગળ. તો આવી ગયા ત્યાં આપણે પેટ્રોલ ભરાવા. આપણું નથી આવતા, બીજાનું છે. તો પેટ્રોલ ભરાવીને પછી નીકળી જશે ફટાફટ. બાકી કેટલાનું ભરાવી તમે કોમેન્ટ કરી દેજો, કેટલાનું ભરાવી તમને દેખાડી આગળ. ચલો ભાઈ, આપણે આવી ગયા છે વાડીએ. એટલે મકાઈ અહીંથી ઉપાડવાની છે, ગાડી રાખી દીધી છે. એ બધું ક્યારે હરખું કરવાનું છે. આંબામાં કેરી કેટલી નથી આવી એવી. તો હજી ચણા છે ને, ત્યાં જવાનું હોય આપણે. ચણા છે, આમ જીરો વિચાર છે જવાનો, પણ જોઈએ હવે ફટાફટ ચણા જોઈ આવી કેવા થયા છે. મળ્યાથી પછી આગળ. આપણી ઉનાળાની આપણા આંબાની પેલી કેરી ચાખી કેવી લાગે, મસ્ત નહીં હો ગાઈસ. હા હા હા. હવે પેલું અંદર હોય ને ગોટલી, એનું ગોટલું લાગી ગયું. વડેરી કોઈ ને તો હા, આ આપણે થોડી આ હે ને મસ્ત નહીં કરી, મતલબ માથાને જ્યાં નહીં હમ આ મસ્ત નહીં માપશે ખાટી મારે ઝીંકી હોય ને તો લાગે. હું ભાવે ને તો ફટાફટ હે ને મકાઈ વાટીને ઘરે નાખે, પછી આવી એ પાણી પાવાને, ઓલો ગૌમૂત્ર અને છાશ લેવાને, કારણ કે જ્યાં બધું નાખવાનું છે એટલા માટે. તો ફટાફટ વાટી લઈને મળ્યા પછી આગળ. બસ થઈ ગયું છે આપણું મકાઈનું બાથરૂમ બંધ થઈ ગયું છે. તો ફટાફટ આપણી ગાડી ધોમ લઈને નીકળી જાય. એટલે બાકી આટલી મકાઈ રહી છે, તો ફટાફટ નીકળી જાય. ચાલો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ આપણા દુકાન માટે. આપણે વાડીએથી અહીં પણ આવતા જમી બમી ફ્રેશ બેસ થઈ ગયા. તરબૂચ ખાઈ લીધું અઢી વાગે અને હવે બાપા ગયા હતા વાડીએ મકાઈ લેવા, જે આપણે મકાઈનો ઓલો રાખ્યો હતો ને ચક્કર મારવા એટલા માટે. બહુ તડકો હશે ગાઈસ. તો ફટાફટ આપણે દુકાન રહી જાય, પછી આપણે જવાનું છે કઈ જગ્યાએ, નંદાણા, આપણે મોગલધામ. બાકી અમે થોડું ઘણું લેવાનું છે તો લેશું, ડાયરેક્ટ આવતા રહેશે. ને આજ જવાનું છે આપણે ભાઈબંધનું બુલેટ લઈને. જોઈ બુલેટની કેવીક મજા આવે, ફીલ કેવીક આવે, તો બુલેટ લઈને જવાનું છે. બાકી જો આટલું થઈ ગયું છે મકાન, તો ફટાફટ આપણે દુકાને પૂગી જાય. તો આપણે આવી ગયા દુકાને. પંખો ચાલુ કરો ને તો મજા અમે લઈ ગઈ કે આને ઠંડા રાખ કહેવાય. હા હા હા. તો ફટાફટ આપણે કલ નાખી વખારો, એટલે એમાંથી ગરમ હવા હોય તો નીકળી જાય. તો આપણે આવી ગયા છીએ નંદાણે, જોઈ લ્યો. ઓલી સાઈડ આપણે જાય ફટાફટ આપણું બુલેટ લઈને. તો ફટાફટ આપણે વયા જાય ઓલી સાઈડ ને મળ્યા ઓલી સાઈડ જઈને આપણે.
જો આપણે હવે જાય છે ભાટીએ, બુલેટમાં થોડુંક કામ કરાવવાનું હતું એટલા માટે. જોઈને ડાચું કેમ છે આપણું? જો બુલેટમાં જાય છે ફટાફટ, ગાડી કેમ જાય? બુલેટ તો બુલેટ છે ભાઈ. આપણો લેવાનો વિચાર છે બુલેટ, હવે જોઈએ શું થાય. એ કેમ જાય છે બુલેટ? રાણો જાતો ન હોય એમ લાગે બુલેટમાં તો ભેંસ છે. તો મળ્યા પછી હવે કાલના.